આ વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમા 24 અને 25 માર્ચે છે, પરંતુ હોલિકા દહન 24 માર્ચની રાત્રે કરવામાં આવશે, જ્યારે પૂર્ણિમાની તિથિ 25મી માર્ચે બપોરે 12 વાગ્યા સુધી છે. તો ચાલો જાણીએ આપણે હોળી સાથે જોડાયેલી કેટલીક માન્યતાઓ. ભક્ત પ્રહલાદની કથા તો આપણે જાણીએ જ છીએ. પૌરાણિક કથા પ્રમાણે પ્રહલાદ બાળપણથી જ ભગવાન વિષ્ણુના ભક્ત હતા. તેથી પિતા હિરણ્યકશ્યપે તેમના ગુરુને કહ્યું કે કંઈક એવું કરો કે પ્રહલાદ વિષ્ણુના નામનો જાપ બંધ કરે. અનેક કોશિશો પછી પણ ગુરુ અસફળ રહ્યા અને અંતે અસુરરાજે પુત્રની હત્યાનો આદેશ આપ્યો. પ્રહલાદને ઝેર પીવડાવ્યું, તલવારથી પ્રહાર કર્યો, નાગ સામે ઊભો રાખ્યો, હાથીના પગ નીચે પણ કચડી નાખવાનો વિચાર કર્યો, પરંતુ દરેક વખતે ભગવાને પ્રહલાદનો જીવ બચાવ્યો. માન્યતા છે કે હોળી પહેલાંના 8 દિવસ એટલે કે આઠમથી પૂનમ સુધી પ્રહલાદે ખૂબ જ યાતનાઓ સહન કરી હતી. તેને જ યાદ કરીને હોળાષ્ટક ઉજવાય છે. છેલ્લે હોલિકાએ પ્રહલાદને લઈને આગમાં પ્રવેશ કર્યો, પરંતુ પ્રહલાદ બચી ગયા અને હોળિકા બળીને ભસ્મ થઈ ગઈ. બીજી માન્યતા ભગવાન શિવ અને કામદેવ સાથે જોડાયેલી છે. ફાગણ પૂર્ણિમાની આસપાસ વસંત ઋતુની શરૂઆત થાય છે. વસંત ઋતુની ઉજવણીની પરંપરા પ્રાચીન સમયથી ચાલતી આવે છે. દંતકથા અનુસાર ભગવાન શિવની તપસ્યા તોડવા માટે કામદેવ વસંત ઋતુમાં પ્રકટ થયા હતા. આ પછી ભગવાન શિવની તપસ્યાનો ભંગ થયો. કામદેવથી ક્રોધિત થઈને ભગવાન શિવે તેમને બાળીને રાખ કરી દીધા હતા. પાછળથી જ્યારે ભગવાન શિવનો ક્રોધ શમી ગયો ત્યારે તેમણે કામદેવને શ્રી કૃષ્ણના પુત્ર તરીકે જન્મ લેવાનું વરદાન આપ્યું. એવું માનવામાં આવે છે કે જે દિવસે આ ઘટના બની હતી એ દિવસે ફાગણ મહિનાની પૂર્ણિમાની તિથિ હતી. વસંતના આગમનની ઉજવણી માટે રંગોથી રમીને આ તહેવાર ઉજવવામાં આવે છે. અન્ય એક માન્યતાની વાત કરીએ તો નવા પાકને ઉજવવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલતી આવે છે. આ ઘઉં અને ચણાની લણણીનો સમય છે. પાક પકવવો એ ખેડૂતો માટે ઉજવણીનો વિષય છે. પાક પકવવા માટે હોળીની ઉજવણી કરવાની પરંપરા છે. ખેડૂતો નવા પાકનો અમુક ભાગ સળગતી હોળીમાં ભગવાનને અર્પણ કરે છે. સળગતી હોળીની આસપાસ ખુશીની ઉજવણી કરે છે. આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.